નમસ્કાર, એમએસ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનું એડવેન્ચર આજે એક કંઈક અલગ પ્રકારનું એડવેન્ચર અમે લોકોએ માન્યું અને એ એડવેન્ચર આજીવન યાદ રહી જાય તેવું હતું. મિત્રો, પચીસ તારીખના રોજ અમે લોકો ગયા હતા આનંદથી આગળ, એટલે કે રોજ રિસોર્ટની અંદર એક એવું રિસોર્ટ જે પચીસ તારીખે તો મન ભરીને અમે લોકોએ આનંદ માણ્યો. પચીસમીએ વરસાદ હતો પણ આટલો બધો નહોતો. જ્યારે પચીસમી સાંજથી વરસાદ ચાલુ થયો. પચીસ આઠ એ તારીખ આજીવન યાદ રહેશે, કેમ કે એ દિવસે મેં મન મૂકીને મોજ માણી. અને આ તમે જે અત્યારે જે આ રસ્તો જોઈ રહ્યા છો મિત્રો, આ રસ્તો આનંદથી અમે જ્યારે છવ્વીસ તારીખના રોજ ઘરે આવવા માટે રિટર્ન નીકળ્યા તે વખતનો છે. જિંદગીમાં આ એક એડવેન્ચરનો અનુભવ તો આવો થવો જોઈએ. વિથ ફેમિલી અમે લોકો આવી રહ્યા હતા અને તે વખતે રસ્તામાં એટલા બધા ઝાડો પડેલા હતા. આગલી રાતે બહુ તોફાન સાથે વરસાદ પડ્યો હતો. સમગ્ર ગુજરાત મેઘતાંડવના નશામાં ચકચૂર હતું. રસ્તા બધે બ્લોક થઈ ગયા હતા. કોઈ પણ રસ્તો સારો નહોતો. દરેક રસ્તા ઉપર ઝાડ એટલા બધા પડ્યા હતા કે આવવું ખૂબ મુશ્કેલ નહીં, દુષ્કર બની ગયું હતું. ચાંગા યુનિવર્સિટીવાળો રોડ છે જે આનંદથી અમે લોકો નીકળ્યા હતા. આનંદથી એટલે ટૂંકમાં વડતાલ મંદિર આવે છે. વડતાલ મંદિરથી પણ આ આગળ બહુ ગામ છે માલવિયા, જ્યાં બહુ સુંદર રિસોર્ટ છે. નિલોન્સ રિસોર્ટ, નિલોન્સ નામ છે, પણ બહુ ખૂબ જ સુંદર છે. મિત્રો, પચીસ તારીખે હેમખેમ રિસોર્ટમાં ફર્યા, પણ અત્યારે તમે આ હાલત જોઈ શકો છો. અમે લોકો ત્યાંથી રસ્તા બ્લોક હોવાથી આવા રસ્તે, દુર્ગમ રસ્તે થઈને નીકળ્યા હતા, કેમ કે મેન સિટી મેન હાઈવે ઉપર ઝાડો પડી જવાથી રસ્તા બધા બ્લોક થઈ ગયા હતા. અને આ આજુ મિત્રો, આજુ બાજુમાં નર્મદાની કેનાલ છે. આ રસ્તો આજીવન યાદ રહ્યો છે. તમે જુઓ, નર્મદા કેનાલ બાજુમાં એ સિંગલ પટ્ટી આ રસ્તો છે મિત્રો.
ખારેકડી ચોકડી બાજુ નાના એવા પુલ પાસે વરસાદ.
જિંદગીમાં ન ભૂલાય એવો આ રસ્તો. આ તો સારું છે, વાહન વ્યવહાર હતો, પરંતુ આ નર્મદા કેનાલનું પાણી ઉપર આવવા માંડ્યું અને એવામાં થઈને જવાનું.
બહુ સારું. મને તો સાચે આ એરિયા, આપણા એરિયામાં આવીને.
આપણે આનું છે. એ માસે ફોન કરી દઉં.
હા.
લોડ અપલોડ
તારથી ના થાય હું કરી દઉં, બોલ.
હવે હું કરી દઉં.
માસી.
આ કોના ફોનમાં વિડીયો છે? તમારા ફોનમાં છે આ વિડીયો? આવો મારો.
બે દાડા પછી વડોદરા મગદો દેવા મગર.
આ જો અહીં આવી રીતના અમે છે નીચે ઉતરવામાં કન્ફ્યુઝ થઈ ગયા હતા, એમાં અમને તકલીફ પડી હતી.
આમાં જ ઉતરેલા.
અહીંયા કે ગમે ત્યારે આવી રીતના જ ઉતરવામાં તકલીફ પડી હતી.
બહુ શાંતિ. મને તો સાચે આ એરિયા, આપણા એરિયામાં આવીને.
બે દાડા પછી વડોદરા મગર દેખાય. મગર.